પોરબંદરના રાજવીએ કાળઝાળ ગરમીમાં રાહત મેળવવા સરતાનજીના ચોરા તરીકે ઓળખાતા ગ્રીષ્મઘરનું નિર્માણ કર્યું હતું, પરંતુ ત્યાં મોટે ભાગે તાળા લટકાતા હોવાથી મોટાભાગના પ્રવાસીઓ નિહાળ્યા વગર નિરાશ પરત જઈ રહ્યા છે. પોરબંદરમાં હાલમાં પડી રહેલ આકરી ગરમી અને તાપથી બચવા લોકો અવનવા પ્રયાસો હાથ ધરે છે. કોઈ અલાયદા સમર હાઉસ પણ બનાવે છે, તો કેટલાક લોકો એસી, એર કુલર સહિતની મદદ વડે ગરમીમાં રાહત મેળવવા પ્રયાસો કરતા હોય છે. ત્યારે શહેરના સંગીત પ્રિય અને કળાપ્રિય રાજવીએ શહેરની મધ્યમાં જ એક નમૂનેદાર કળા કોતરણીવાળી ઇમારત ગ્રીષ્મ ભવનની સ્થાપના કરી હતી. કવિ હૃદયના રાજવી સરતાનજીએ વિક્રમ સંવત 1245માં એટલે કે ઈસવીસન 1785માં ગ્રીષ્મ ભવનનું નિર્માણ કર્યું હતું, જે સરતાનજીના ચોરા અથવા ગ્રીષ્મ ભવન તરીકે ઓળખાય છે. રાજપુર શિલ્પ સ્થાપત્ય ધરાવતા આ ચોરામાં કેટલાય સંગીતજ્ઞો અને કવિઓએ સાહિત્યની રચના કરી છે. રાજવી સંગીતના શોખીન હોવાથી એ પ્લેસ ફોર મ્યુઝિક પણ એ નામ આપવામાં આવ્યું હતું અને સંગીત સભા માટેના આ ખંડમાં રાણા સરતાનજીએ બહારની દિવાલો ઉપર વાજિંત્રો લઈને ઉભેલા સંગીતકારોના શિલ્પો તૈયાર કરાવ્યા હતા તથા લાકડાની પણ કોતરણી સાથેની સમશીતોષ્ણ વાતાવરણવાળો આ સરતાનજીનો ચોરો એક ઐતિહાસિક ઇમારત છે. રાજસ્થાનના રાજપૂત કલા કારીગરોની મદદથી બનાવાયેલ આ ગ્રીષ્મ ભવનમાં વ્રજભાષાના 24 છંદોની પ્રતિમા છે અને વાદ્ય સંગીતો પાસેની પૂતળીઓ જોવા મળે છે, જ્યારે ચાર મૃદંગ પણ અહીં જોવા મળી રહી છે. ઇતિહાસવિદોના જણાવ્યા અનુસાર રાજવી સારા કવિ હતા, આથી તેઓ ત્યાં બેસીને કાવ્યો લખતા હતા. સરતાનજીના ચોરાની મધ્યમાં એક હોજ જેવી જગ્યા બનાવવામાં આવી છે અને અહીં વચ્ચે પાણી ભરવામાં આવતું અને આ પાણીના લીધે અહીં ઠંડક જળવાઈ રહેતી અને સંગીતના સાધના દરમિયાન શીતળતા રહેતી હતી. સરતાનજીનો ચોરો ત્રણ માળની ઐતિહાસિક વિરાસત અને અદ્ભુત શિલ્પનો ખજાનો છે. આ ઇમારતની ડિઝાઇન ફતેહપુર સિકરીમાં છે તેવા પંચમહાલની લઘુ આવૃત્તિ જેવી જ છે. ભવનની દિવાલોમાં આજે તો ભાગ્યે જ જોવા મળે તેવા કોડીકામનું જડતર કરાવાયું હતું. કલાના ઉત્તમ નમૂનારૂપ આ ભવનમાં બેસીને રાજવીએ વ્રજભાષામાં કાવ્ય પ્રકાશ તથા અલંકાર માળા જેવા ગ્રંથોની રચના કરી હતી. એક સમયે ગ્રીષ્મ ભવનની ઇમારતને નદગણિયાતી છોડી દેવાતા આ ઇમારત આવારા તત્વોની અડ્ડો બની ગઈ છે. જ્યાં એક સમયે સાહિત્ય સાધના થતી તેનું સ્થાન ગંદકીએ લીધું હતું. વારંવાર રજૂઆતો બાદ પુરાતત્વ ખાતા દ્વારા આ પ્રાચીન ઇમારત અંગે પોતાના હસ્તક લઈ ઇમારતનું નવસર્જન કર્યું હતું.
આ શહેર મધ્યે અને મહત્વના પ્રવાસન સ્થળ સુદામા મંદિરની નજીક જ આવેલું છે. તેમ છતાં અહીં અલીગઢી તાળા લટકતા હોવાથી મોટાભાગના પ્રવાસીઓ આ ઐતિહાસિક સ્થળની મુલાકાત લઈ શકતા નથી અને નિરાશ થઈને પરત ફરી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ સ્થળ ક્યારેય ખુલ્લું તો ક્યારેક બંધ હોય છે. અહીં ફરજ પરના કર્મચારીને અન્ય સ્થળે પણ જવાબદારી સોંપવામાં આવી હોવાથી તે નિયમિત હાજરી રહી શકતા નથી અને આ સ્થળ અંગે કોઈ બોર્ડ જ તંત્ર દ્વારા મૂકવામાં આવ્યા ન હોવાથી અનેક પ્રવાસીઓ તો તેનાથી અજાણ જ રહે છે. આ ઇમારતના મુલાકાતના સમય અંગે તેમજ આ સ્થળની જાણકારી આપતા કોઈ બોર્ડ પણ મૂકવામાં આવ્યા નથી. ત્યારે તંત્રએ આ સ્થળે પણ પ્રવાસીઓ પહોંચી શકે અને ઐતિહાસિક ઇમારત નિહાળી શકે અને તે નિયમિત ખુલ્લું રહે તે માટે જરૂરી કાર્યવાહી કરવી જોઈએ તેવી પ્રવાસીઓ માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.